તો નમસ્કાર મિત્રો, અમારી એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કાજલ મહેરિયા આપણા ગુજરાતના ફેમસ લોક ગાયક કલાકાર છે, જેઓ ગુજરાતી ગીતો ગાઈને આખા દેશમાં નામ બનાવ્યું છે. ત્યારે હાલ એક સોશિયલ મીડિયા પર વીડિયો સામે આવ્યો છે, જેને લઈને ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. ત્યારે મિત્રો, મોટા ટોળામાં ભેગા થયેલા લોકોમાં કાજલ મહેરિયાએ સ્ટેજ પર કંઈક એવું બોલ્યા, જેને લઈને સોશિયલ મીડિયા પર ચર્ચાઓ ચાલી રહી છે. જો તમે પણ આ સાંભળશો તો મિત્રો જોતા જ રહી જશો. તો મિત્રો, કાજલ મહેરિયા શું બોલ્યા તે આપણે લાઈવ આ વિડીયોમાં જોઈએ.
હોય તો બધું સહન થાય. કાલ વીડિયો પાછો આવી જ. સાચા પ્રેમમાં બધું સહન થાય, પણ આ ઈ કેવી વાત છે એ ક્યારેય સહન ના થાય. એટલા માટે અને જેને સહન થાય એવું પ્રેમ કોઈ કોમનો નહીં. હા, એટલે જેને ના થાય એના માટે છે. બીજાના ખભા ઉપર હતો એનો હાથ, નથી કરવી મારા બીજી કોઈ વાત.
તો જી હા મિત્રો, કાજલ મહેરિયા એક દર્દભર્યું ગીત ગાઈને કહ્યું હતું કે જે સાચો પ્રેમ કરતા હોય તેને જ આ ગીતના શબ્દો સહન થઈ શકે છે, ખોટા પ્રેમ કરનારને આ શબ્દો સહન થતા નથી.